દિવાળી પહેલા હારીજમાં તસ્કરો બન્યા બેફામ, બે દુકાનના તાળા તોડી ચોરીને આપ્યો અંજામ. હારીજ મહેસાણા હાઈવે પર આવેલ બે દુકાનોમાં તસ્કરોએ મોડી રાત્રે ચોરીને આપ્યો અંજામ. ગાયત્રી હાર્ડવેર અને પરમેશ્વરી ટ્રેડર્સ નામની દુકાનમાં પતરું તોડી પ્રવેશી ચોરીને આપ્યો અંજામ. ચોરીની ઘટના બનતા આસપાસના વેપારીઓમાં ફફડાટ વ્યાપ્યો. બે દુકાનોમાં મળી કુલ 3 લાખ ઉપરાંતની રોકડ રકમની ચોરી કરી તસ્કરો થયા ફરાર. છેલ્લા 6 માસમાં ચોરીની ઘટનાઓ બનવા છતાં તસ્કરો પોલીસ પકડથી દૂર. દુકાન માલિકને ચોરીની ઘટનાની જાણ થતાં પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. હારીજે પોલીસે ઘટના સ્થળે પહોંચી સીસીટીવી ફૂટેજ ચેક, આગળની તપાસ હાથ ધરી.
અને વ્યવસાય બસ સ્ટેન્ડની બાજુમાં પરમેશ્વરી ટિમ્બર માર્ટ મારો વ્યવસાય છે. સવારના 8 વાગ્યાના સુમારે મારા ભત્રીજા રાજનો ફોન આવેલ, હું ઘરે હતો, એમનો ફોન આવેલ કે 8 વાગે દુકાન મારી તૂટેલ છે. ત્યારે હું ફટાફટ ઘરેથી નીકળી અને દુકાને હાજર થયો. ત્યારે ગાયત્રી હાર્ડવેરમાં પહેલો ગયો, ત્યારે એમની દુકાનના તાળા તૂટેલા જોયા અને એની દુકાનમાં તાળા તૂટેલા જોઈ અને મેં મારી દુકાન ચેક કરી તો મારી દુકાનના છાપરા ઉપર થઈને અંદર એન્ટર થયેલ ચોર અને બંને દુકાનમાંથી થઈ અને કંઈક 3.5 લાખ જેવી કેશ અમારી ગયેલી છે. અને અમને આવી જાણ થતાં અમે તરત પોલીસ સ્ટેશને જાણ કરેલ અને પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને એમની કાર્યવાહીનો હાથ ધરવામાં આવી. પણ વારંવાર આવી આ એક મહિનામાં અમારા ધ્યાન મુજબ અમારી આજુબાજુમાં ચોથી ઘટના છે. તો તંત્રને ખાસ અમે વિનંતી કરવા માગીએ છીએ તો થોડીક આના ઉપર એક્શન લે અને ચોરોને ઝડપીથી પકડી અને સજા કરાવે, કારણ કે અમારે હવે વેપારી વર્ગને હારીજમાં અમને ભયજનક હવે લાગી રહ્યું છે કે ધંધો કરવો કે કઈ રીતે કરવું. તો અમને નમ્ર વિનંતી છે કે આનો અમને રિઝલ્ટ આપે.